ધન ગુરુ દેવા ધન ગુરુ દાતાર મારા ગુરુ એ શબ્દ સુનાયો બાપુ જો એ તો માથે સદગુરુ એવો હોય ને તો જ બાપુ આ ભાન થાય એવું અને સદગુરુ ગોતવાય ક્યાં જાવ ક્યાં જાવ આ કે દુકાન જ મળતા નથી કાય મોંઘા મળે છે ધારા છે ડેકોરેશન વાળા હોય તો ડેકોરેશન વાળા દાપડું શું કરે આપણે હાલ્યા જાતા ને વાય થી હાથ કરે એ ભગત ખડારે તેરા બેડા પાર કરી દઉં તમે રોટલા આટું હોંડીયું ઠેકો શું બેડા પાર કરો બરોબર પણ ભજન જેથી પાકે ને તેથી મારો નાથ બાપુ ધોળા લુગડા ક્યાંક મળી જાય મળી જાય મળી જાય પછી ભજન પાકવું જો ઠાકોર સમાજ આટલો બધો બેઠો છે ને મને વેલનાથ બાપુનો એક એક પ્રસંગ યાદ આવ્યો આમાં આમાં ઠાકોર સમાજ કેટલા આમ ઊંચો હાથ કરો દેખો વાહ વાહ લગભગ બધા બાપુ વાહ મને આજ મજા આવી એક એક તેમાં જો કે હમણાં મેં ચાર પાંચ જે બોલાવી પણ એ બોલ્યા નહીં વેલનાથ બાબુને જો કે આપણે જોયા નથી પણ નામથી જો ઓળખતા હોય તો જે બોલાવવું જે બોલજો જો ઓળખતા હોય અને કાંઈ જો તમારી એના હરે કંઈ નાતો હોય તો અમારે તો છે તમારે હોય ન હોય તમારી મોત બોલ શ્રી વેલનાથ હમણાં મેં ચાર પાંચ જે બોલાવ્યા ને એક એ ન બોલ્યા મારું તમારું ચાર્જિંગ પાસું પડી તમારી જે છે ને એ જ અમારી સફળતા છે તમે જેનો ઉમળકો હોય ને તમે એમ થાય કે અમારા આતડા તોડી નાખ્યો તમે ઉઘરાણી આવ્યો એમ બેઠા હોય અમાર શું દેવું કોક બોલાવે ને આપણે ન બોલી ભગવાન નું નામ પણ મને મારા કીધું ભાઈએ મને કે વેલનાથ બાબુ નો પ્રસંગ યાદ આવે તો કહેજો વેલનાથ બાપુનો એક પ્રસંગ આ આ ભજન છે ને આ વેલનાથ બાપુ જેના ગુરુ અને રામલો કરીને કોળી ઠાકો એના એના બાપુ ભજન એમ નામ ન તમે બધા નુદ્ધિશાળી જો ભણેલા ગણેલા બાપુ એક બનાવીને બજારમાં ખબર પડે એમ એમ નથી નથી આપણે તમારા તમારા સમાજમાં છે જોકે હું તો એમ કઉ છું કે અમારો વિશે પણ તમારે તો ગર્વ લેવો જોઈએ કે અમારા સમાજમાં આવો મહાપુરુષ થયો છે સમાજમાં આવો મહાપુરુષ થયો છે પછી ઘણા કે વેલનાથ બાપુ અમારા વેલનાથ બાપુ કઈ કોથળી ઉતા નહોતા પડ્યા એ તો બંધ કરો એ બાપુએ જે જે કર્યું હોય ને બાપુની જે સલાહ સૂચન હોય એ પ્રમાણે આપણે હાલવું જોઈએ ને તો આપણે પાવર થી કહીએ તો આપણે પાવર થી મેં ખટારો આંખો એક બાપુ હિન્દુસ્તાન આખું રખડી આવ્યો એક રાજ્ય મારું જોયા વગર નું બાકી નથી પણ હજી મારો દેહ નથી અપડાયો કોઈ એમ કે દરબારે દારૂ પરમાટી હેઠો તેથી પાંચ લાખ ની શરત મારીને મારી સાથીમાં માં ડામ દઈ દઉં કોઈ જો મારું પાકું ખરાઈ દે ને ખટારા નો ડ્રાઈવર હોય બીજા દેશ બીજા રાજ્યમાં જીવો હોય બાપુ મૂકે મારા લોહીમાં નો આવે રામ એવી ખુમારી હોવી જોઈએ મારા બાપ કોણ મારી માં કોણ મારું કુળ કયું મારું ખાનદાન કયું ખબર ન પડતી હોય તો મરી જવાય અરે રાતે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરી નું જો પૂછડી ન પટાવે ને મરી જવાય કૂતરું તમને નથી ઓળખતું જગત શું ઓળખે ભલામનો આપણું કૂતરું આમ આપણા અહિયાં આવ્યો હોય તો આમ ખંભાવતી પૂર્ણ થઈ જાય મારો ધણી આવ્યો મારો પ્રેમ ની જ વાત છે મને એટલે વિલનાસ બાપુ એક વાર વસ્તી વિચારવા માટે નીકળ્યા ફરતા ફરતા હવે એક ગામડા ગામ ની માલિકો આવ્યા તમારા ગામ જેવું ગામ ચોરા પાયાથી નીકળ્યા દી આ થંભવાનો ટાઈમ અને જુવાનીએ બેઠેલા ને કીધું કે ભાઈ કોઈ હરિયર કરવું છે મારે રાત રોકાવું છે કોઈ ઘર ખરું એટલે જુવાનીએ હોય બાપુની મસ્કરી કરી જો બાપુ કોઈને હારો હારો સપોર્ટ ન કરીએ કોઈ કઈ ને ભાઈ ખરાબ કોઈ દી ન કરતા ને ખાવા ધાન નહીં રામ નો કરીએ ને એક કોળી ઠાકોર બાપુ ઈ ગામ માં રે અને ચોરી નો શિકાર નો ધંધો કરે એટલે જુવાનીએ હોય કીધું

કે આ સાધુ ને મારે કેમ ખબર હોય જે માણસ જે ધંધો કરતા હોય તો અહીંયા ફળી આમ કરો તો આપણને ખબર ન પડી જાય શિકાર કરતો હોય શિકાર ના સાધ નો હોય ખેતી કરતા હોય ખેતી ના સાધ નો પીડ્યા હોય આપડે ફળી આમ કરી ખબર પડી જાય બાપુ એ જોયું કે આ જોવાની હોય મને અવળો ભરાવી દીધો છે સાધનો જોયા ને કારણ કે એમાં તો જે શિકારમાં સાધન વપરાતા હોય તો સામે મેં ખીંત ટીંગાતા હોય પણ કે કઈ વાંધો નહી એને રામલાલ નું નામ તો મને આપ્યું એનું ઘર તો મને દેખાડ્યું

રામલો કે છે બાપુ અમે તો પાપી છે કઈક હારી બે વાતો કરો અમારો જીવન નો કઈક ઉધાર થાય અમે તો આ શિકાર કરીને પેટ ભરી છે અમે તો ન કરવાના ધંધા કરી છીએ પણ શું કરવું બાપુ સત્સંગ કરે છે ડાયરો આજુબાજુ માંથી દસ પંદર પાપલા બધા આવ્યા બેઠા ને બાપુ સત્સંગ કરે રાતના અગિયાર બાર વાગ્યા નો સમય થયો રામલા નો જુવાન દીકરો બાપુ વાડામાં ગયો એ વાડામાં ગયો ને આ યારું ગયો અને દીકરો ચકરી ખાતો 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 ઘરમાં આવ્યો અને ઘરમાં બાપુ ચકરી ખાઈને દીકરો પડ્યો ખોળ એમાંથી જીવ નીકળી ગયો પત્ની ઘરમાં છે રામલો બેઠો છે કરીને આવો તો રામલો અંદર ગયો કે આપડા દીકરા ને એરું ગયો દીકરો ગુજરી ગયો રામલોકી જે થાય ને હવારી વિધિ કરી નાખશું ઢાંકીને મૂકી દે આપણા ઘરે એક સાધુ આવ્યો છે જો હવાર સુધી ત્યાં આવડું પાડ્યું ને તો હું તને મારી નાખી જો બાપુ એમ નામ નથી દુનિયામાં નામ રહ્યા હમણાં સાહેબે કીધું હતું ને આ પૂષટ હોય ને ઉજળો કરવો હોય તો પાણી જોવે હાબુ જોવે મળવો જોવે ધોકાવો જોવે મેલું તો એને હે થાય મહેનત કર્યા વિના દુનિયામાં કઈ છે નહીં મૂકી દે રામલો ગયો સત્સંગ આલો સત્સંગ મજા આવી અને બાપુ હવાર પડવા આવ્યો રાતળ ફૂટી આજુબાજુમાં ખબર પડી કે રામલા નો દીકરો ગુંજરી ગયો રામલા નો દીકરો ગુંજરી ગયો ખબર પડી એમ બધા ફાળિયા ખંભે કરી આવ્યા રામલા ના ઘરની આજુબાજુ વેલનાસ બાપુ રામલા ને પૂછે છે રામલા બધા શું આટા મારે છે તારા ઘર પર કે બાપુ હવે એ તો જે હોય પણ હવે કે હવાર પડવા એવું છે તમારે નીકળવું હોય નીકળો કે પણ તું મને કહેતો ખરો આ બધા શું આટા મારે છે અને આખી રાતના ના આહુડા રોકી રાખેલા ને બાપુ બે આંખો માંથી ધારું મંડી થવા બાપુ બાપુ મારો એકનો એક દીકરો રાતે એરો આપડી ગયો ગુજરી ગયો હોય અરે ભલા માણા મારા ઘર નો એક ખાતો છે અને દીકરો બેઠો નો થાય તો ગિરનાર ના બાપુ ભજન નો પાવર આને કે ક્યાં છે તારો દીકરો બાપુ રૂમ માં લઈ ગયા રૂમ માં ગયા એ દીકરાને પાણીની પાણી ની સાટી દીકરો બેઠો થયો પણ રામલા બાપુ ફબાકો આવ્યો હોય કે બાવાને બાબા ને જવાનો દીવાય બાપુ ના પગ પકડીને કે છે બાપુ મારા ગુરુ બનો તમે મને ઉપદેશ આપો મને કંઠી બાંધો એ કે ના ભાઈ ના એ સમય સમય નું કામ કરે તું તારું કામ કર ના બાપુ હું જવા નહી દઉં આજે કંઠી બાંધી ઉપદેશ આપ્યો જે કઈ વાત હતી કરવાની કરી અને બાપુ નીકળી ગયા અહીંયા એને શિકાર કરવાનું ચોરી કરવાનું બધું બંધ કરી દીધું એ કે મજૂરી કરીને ભૂખ્યા રહે ભલે એને મળવું હોય તો ભલે ન મળે તો કઈ નઈ બાપુ એને

એટલે વેલનાથ બાપુ ને એમ થયું કે આને શોખ છે નો હતો રામલા ને કે શિકાર નો શોખ હતો એ તો એમને ખબર હતી એટલે હરણ કે સસલું કે એવું કઈ કઈ જાનવર નું એવું રૂપ લીધું અને ગામના ઝાપામાં આટા મારવા મળ્યા ગામના જુવાનિયા જોઈ ગયા એ કે ઓલા રામલાએ બંદૂક મૂકી દીધી નકર ગામના પાથર માં આવો શિકાર હોય કોઈ નહીં ખોટું તમારે ન કરવું હોય દુનિયા કરાવે એ જુવાનિયા ગયા રામલા ભાઈ એ કે રામલા હાલ હાલ કે ઝાપે હાલ તો ખરો શિકાર જોવો હોય તો

ઈ મોર શિકાર ને વાય રામલો 1 2 3 5 ને હાથ ભડાકા કર્યા જંગલ માં વ્યુ ગયો જનાવર શિકાર થયો નહી બંદૂક ખંભા નાખીને આવ્યો ઘરે તો ઘરે એક ભાઈ આવીને બેઠેલા ઈ કે રામભાઈ ભાઈ તમે તો કે આ કે હું ગિરનાર માંથી આવ્યો બાપુ એ કીધું છે કે આશરા ને આટો મારી જાય રામલો કે આજ જ બંદૂક ઉપાડીને આજ જ કે આવ્યો એક દી વેલા આવ્યા હતા ઈ બંદૂક હોતો બાપુ ગયો હો ગિરનાર બાપુ ના આશ્રય ને કયો બાપુ આખા શરીરે પાટા બાંધેલા રામલો કે બાપુ અમે તો પાપી છે અમે તો તો પારથી છે અમારે પીડા વેઠવાની હોય તમારે શું એટલે બધા પાટા બાંધ્યા તમને શું થયું અને પાટા ખોલે નામ ચીપિયા ની અણીએ થી બાપુ ગોળીઓ ઊંડ્યા કાઢવા આવું બાપુ એક બે ત્રણ પાંચ ને હાથ ગોળીઓ કાઢીને રામલા ને કે છે તારી બંધુક નહીં શક બીજાની અને ભાઈ રામ લાલ વાઈઠ્યું હોય તો લોહી નો નીકળે અરે તારી ભલી થાય તારી મારા ગુરુ માથે મેં ભટાકા કર્યા અને પછી બાપુ ચિપ્યો લઈને ગુરુ સડી ગયા હો માથે ગુયો છે અહીંથી ઠામ મારી નાખી અને પછી રામલો કહે છે બાપુ હવે મારું ઘરે હા અને મારું મહાણે હા હવે મારે અહીંથી જવાનું નથી અહીંયા બાપુ રામ લો વાણી લખે ધન ગુરુ દેવા અને ધન ગુરુ દાતા એમનામ ભજન બનતા હોય ને તો તો બુદ્ધિશાળી દુનિયામાં ઘણાય ગુરુ અને શિષ્ય ના નાતા ની હજી મને તમને ખબર જ નથી ભલા